મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધાની શરદ પૂનમને હાર્દિક શુભેચ્છા. સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. અને આજે પણ જો વાદળા થયા, જોઈ શકો છો વાદળા વાદળા થયા શેરી કોરા. નોરતા તા બગડ્યા માણસના, પણ આજ પૂનમ હે તો પૂનમ નહીં કંઈ નક્કી ન, કારણ કે આપણી તો રેડું કાયમી આવે જ છે, હરવડું આવે જ જાય કાયમ. બે દી થયાનો વચમાં એકાદો દી બંધ હતું. તો એવા વાદળા શું કરે, જોઈ શકો છો વાદળા થયા. વરસાદ નહીં આવે તો ગરબી થાય, છોકરીઓ રમશે, નકર વરસાદ આવી છે તો કંઈ નક્કી નથી. શેરી પર અંધાર જેવું તો હે, વાદળા થયા, હવે શું થાય. નોરતામાં તો બિચારાઓની નવરાત્રી બગડી. હવે પૂનમનો એક દી રેજાય તો છોકરીઓ માતાજી ગરબે રમે ને ઇનામને વિતરણ થાય. બાકી તો જેવી ઈશ્વરની મરજી. આપણે તૈયાર તા થઈ ગયા હે, વરસાદ નહીં આવે તો જાય હું, નકર પછી રહ્યું. આમ તો જો કે હું તો ગરબીમાં ગઈ જ ને તવાર એક દી ગઈ હતી, મેં આવ્યો જોયા વગર ભાગી આવી ને એક દી ગરબી જોઈતી છે જરાક, બાકી તો. તો મિત્રો હવે જો આપણે આજે શરદ પૂનમ હે તો ગરબીમાં જવાનું હે. વરસાદ હવે શું કરે, જવા દે કે ન જવા દે તો ભગવાનની ખબર. બાકી તો તૈયાર તો થઈને બેઠા હે, પણ હવે હરવડું અંધાર્યું, શું થાય. ને જવાનું છે આપણી બે જગ્યાએ, હવે ઓડદર જઈએ કે પછી કોટડા જઈએ, બે આપણા જ ગામ હે એટલે ક્યાં જઈએ એમ, બેનો અડધો અડધો.
શરણ લીધું મેં સંકટોના સમય રે, હશે એમાં મારો અપરાધ, મારી એ મારી વારે ચડો ને વાઘેશ્વરી રે. હશે એમાં મારો અપરાધ, મારી એ મારી વારે ચડો ને વાઘેશ્વરી રે, શરણ લીધું ને સંકટો ના સમે રે. એ મારી વારે ચડો ને વાઘેશ્વરી રે, હશે એમાં મારો અપરાધ મારી, એ મારી વારે ચડો ને વાઘેશ્વરી રે, શરણ લીધું ને સંકટો ના સમે રે.
નથી સોનાની વાલા, નથી રૂપાની, નથી સોનાની વાલા, નથી રૂપાની, લીલુડા વાંસની વઢાવી રાણી રાધા, દે દે મોરલિયા મારી, દે દે મોરલિયા મારી રાણી રાધા, દે દે મોરલિયા મારી.
ધન્ય ધન્ય નિપજાવતી માતા મેરાણી.